હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Atal Bridge બન્યો ત્યારથી જ વિવાદમાં આવી રહ્યો છે, ત્યારે અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલનો એક રોડ બન્યા પછી બંધ કરી દેવામાં આવ્યો છે, જેના લીધે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ટ્રાફિકની સમસ્યા અવારનવાર સર્જાતી હોય છે અને અનેક લોકો તે જગ્યાએ અકસ્માતનો પણ ભોગ બન્યા છે. એમ્બ્યુલન્સ પણ ત્યારે ફસાય છે તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. હજારો લોકો જે તેનાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. કરોડો રૂપિયા ખર્ચીને બ્રિજ બનાવવામાં આવ્યો છે, તેમ છતાં રોડ બંધ કરવાનો વારો આવ્યો છે. તો આવી ડિઝાઇન કોને પાસ કરી, કોના કોના કહેવાથી આ કાર્ય કરવામાં આવ્યું, તેની સામે પગલાં ભરવા જોઈએ અને આ ગંભીર બેદરકારી રાખનાર અધિકારીઓ સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ તેવી માંગ સ્વેજલ વ્યાસ દ્વારા કરવામાં આવી છે.
ગેંડા સર્કલનો પાછળનો જે બ્રિજ છે, વચ્ચેનો બ્રિજ બંધ કરી દીધો છે, જેને લીધે આજુબાજુ બે જગ્યા પર ટ્રાફિક જામ થાય છે. તો ટ્રાફિક જ જામ કરો તો તો પછી રસ્તો બનાવ્યો કેમ અને બ્રિજ બનાવ્યો કેમ? અને આવી રીતે ખુલ્લું જ રાખવું છે તો પછી આ ટ્રાફિકો બધા જે જામ થાય છે બે બાજુના, તો એને જવાબદાર કોણ છે?